સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ફિલ્મ Do Aur Do Pyaar એનો રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ. આ એક એવી ફિલ્મ છે જેની કોઈ ખાસ હાઇપ નહોતી, પણ આપણે તો શું છે કે ફિલ્મ જોવાની અને રિવ્યૂ તો કરવાનો જ, એટલે આપણે રિવ્યૂ કરી રહ્યા છીએ. પણ મને વિશ્વાસ છે કે તમને આ રિવ્યૂ જોતી વખતે અથવા તો સાંભળતી વખતે અથવા તો રિવ્યૂ જોયા અને સાંભળ્યા પછી બિલકુલ અફસોસ નહીં થાય. તો ચાલો શરૂ કરીએ ફિલ્મ Do Aur Do પ્યારનો આ રિવ્યૂ. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને તમને આવા જ ફિલ્મના રિવ્યૂ કે જૂની ફિલ્મોના વિશે જાણવાની ઈચ્છા હોય તો આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને સબસ્ક્રાઈબ કર્યા પછી જો વિડીયો ગમે તો એને લાઇક કરી દેજો અને મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા નહીં. તો વાત કરીએ Do Aur Do Pyaar ફિલ્મ કેવી છે. પહેલાં આપણે જરાક ફિલ્મની સહેજ વાર્તા જાણી લઈએ. તો વાર્તા ઓની અથવા તો અનિરુદ્ધ બેનર્જી અને કાવ્યા એટલે કે કાવ્યા ગણેશન, આ બેની આસપાસ ફરે છે. આ બંને 12 વર્ષથી લગ્ન કરી ચૂક્યા છે, લવ મેરેજ છે. ઊટીમાં એમનો પ્રેમ થયો અને પછી માતા પિતા જેમ બને છે રાજી ન થયા એટલે ઓની એ કાવ્યાને લઈને ભાગીને મુંબઈ આવી. કાવ્યા ડેન્ટિસ્ટ છે, એક જગ્યાએ કામ કરે છે, એક હોસ્પિટલમાં, ડેન્ટલ હોસ્પિટલમાં. અને અનિરુદ્ધ પોતાના પિતાનો એક રીતના કહો ને તો મંદ પડેલો, બંધ થવા આવેલો બિઝનેસ ચલાવી રહ્યો છે ગમે તેમ કરીને. હવે નોર્મલી લગ્ન જીવનમાં બનતું હોય છે એમ અમુક વર્ષ પછી એકબીજા સામેનો રસ, એકબીજા સાથેનો રસ ઉડવા માંડે છે. અને કાવ્યા જે છે એ વિક્રમ નામના એક ફોટોગ્રાફર સાથે એનું આકર્ષણ થાય છે, જ્યારે એક એક્ટર છે નોરા, એની સાથે અની એટલે કે અનિરુદ્ધને પ્રેમ થાય છે. આ વાર્તા છે. એવામાં જે કાવ્યા છે એના દાદાજીનું અવસાન થાય છે, એટલે લગ્ન પછી 12 વર્ષે પહેલી વાર કાવ્યા પોતાના માતા પિતાને ત્યાં જાય છે. ઓની કાવ્યાની ઈચ્છા નથી હોતી છતાં પણ એની સાથે જાય છે, કારણ કે બધા એને નફરત કરે છે કે પોતાની દીકરીને લઈને ભાગી ગયો. પણ ત્યાં પહોંચીને કંઈક એવું થાય છે કે જે ઓની અને કાવ્યાનું જે લગ્ન જીવન છે એમાં જે રસ સુકાઈ ગયો હતો એને ધીરે ધીરે બહાર લાવે છે અને પછી સર્જાય છે ગોટાળા, પછી સર્જાય છે કન્ફ્રન્ટેશન અને કન્ફ્યુઝન. તો આ વાર્તા છે આ ફિલ્મની. અને ફિલ્મમાં જે મેં આગળ કીધું એ પ્રમાણે જેમ કહેવામાં આવે છે કે ભાઈ લગ્નના અમુક વર્ષ થઈ જાય અને પછી જો તમે એને સાચવવા જાઓ અથવા તો એને જે તકલીફ થાય તો શું થાય? અચ્છા, આ તો એક પોર્શન રહ્યો, આવું તો બધા ઘણા સાથે થતું હશે. પણ એક મજાની વસ્તુ આ ફિલ્મમાં એવી છે કે તમે પોતાના જીવનસાથીને ચીટ કરીને બીજા સાથે રોમાન્સ કરો, પછી જ્યારે જીવનસાથી પાછો ગમવા માંડે ત્યારે પેલા લોકો સાથે પણ ચીટ કરો. કેમ? કારણ કે જીવનસાથીને આપણે ફરીથી પામવો છે. એટલે આ જે એક જાતનું કન્ફ્યુઝન છે અથવા તો સંબંધોના જે આટાપાટા છે એને આ ફિલ્મમાં બહુ સારી રીતના દર્શાવવામાં આવે છે. જો કે એન્ડ છે એ બોલિવૂડ ટાઈપનો જ છે, એટલે કે એવી અપેક્ષા હતી જ કે ભલે બધું ગમે તે થઈ જાય પણ એન્ડ તો આવો જ આવવાનો છે, અને એન્ડ એવો આવ્યો પણ છે. પણ તેમ છતાં ફિલ્મ એની ગતિએ ધીમે ધીમે સરસ ચાલે છે અને મજા કરાવે છે. એટલે વાર્તા જેમ સિમ્પલ છે એમ ફિલ્મ પણ સિમ્પલ છે. કોઈ જાતનો વઘાર કે કોઈ જાતના મરી મસાલા વગર ફિલ્મ આગળ આગળ ચાલતી જાય છે અને હું કહું છું એ પ્રમાણે મજા કરાવતી જાય છે. અને શરૂઆતમાં છે ને પહેલા બીજા સીનમાં એમ લાગે કે આ કદાચ વિદ્યા બાલનના ભૂતકાળની વાત ચાલે છે અથવા તો પ્રતિક ગાંધીના ભૂતકાળની વાત ચાલે, પણ પછી ખબર પડે કે ના, ભૂતકાળ નથી, આ વર્તમાનમાં જ ચાલે છે. અને એ વખતે સહેજ એવું થયું શરૂઆતની 5-10 મિનિટ કે યાર ફિલ્મ બહુ હેવી હશે, કારણ કે આ લગ્ન જીવન પર આધારિત છે. પણ જેવો પેલો દાદાજીના ડેથવાળો જે સિક્વલ શરૂ થાય છે ને, ફિલ્મ અચાનક હળવી થઈ જાય છે અને છેક સુધી લગભગ છેલ્લી 10-15 મિનિટ સુધી ફિલ્મ હળવી રહે છે, મજા કરાવે છે, પણ પતિ પત્નીના સંબંધો છે એના ઉપર પણ પ્રકાશ પાડતી રહે છે. ફિલ્મ એક રીતના જોવાનો તો આખે આખી વિદ્યા બાલન અને પ્રતિક ગાંધી ઉપર જ છે. એટલે વિક્રમ તરીકે જે Senthil Ramamurthy છે કે Ileana D'Cruz જે નોરા બની છે એ વચમાં વચમાં આવીને પોતાનું કામ કરી જાય છે અને એમનું એટલું મહત્ત્વ છે નહીં જેટલું એક હોવું જોઈએ કે પ્રણય ત્રિકોણ કે પ્રણયનું ચોરસ હોય એમાં જે હોઈ શકે એવું આમાં છે નહીં. એટલે મેઇન આ લોકોની આસપાસ જ આખી ફિલ્મ ફરે છે. પણ આ બધામાં જે વિદ્યા બાલનના પપ્પા બન્યા છે થલાઈ સવલ, સોરી હું જરાક નામ બોલવામાં તકલીફ પડશે, પણ Thalaivasal Vijay એમનું નામ છે, તમિળ એક્ટર છે, ખૂબ ઇમ્પ્રેસિવ છે અને એમનું પાત્ર પણ આપણને ગમી જાય એવું છે. શરૂઆતમાં દીકરા દીકરી સાથે બનતું નથી એટલે એવો ગુસ્સો, પણ પછી દીકરીને જ્યારે સમજાવવાની વાત આવે છે ત્યારે એકદમ બાપ જેવા બની જાય છે. એટલે એમનું કામ પણ બહુ સારું છે. Vidya Balan as always rocking, ખાસ કરીને ઇમોશનલ દ્રશ્યોમાં પહેલેથી એવા છે, એટલે આપણને એમાં કોઈ વધુ ચિંતા કરવાની કે વધુ એમની વિશે ટીકા કરવાની અહીંયા કોઈ જરૂર નથી. Pratik Gandhi વિદ્યા બાલન કરતાં નાના છે જ અને દેખાય પણ છે, પણ પોતાની અભિનયની ઊંચાઈના કારણે એ એટલા મેચ્યોર દેખાય છે કે વિદ્યા બાલનની ઉંમરના જ હોય, એટલે રીતસર 30, 38, 40 વર્ષના હોય એવું એમાં દેખાય છે. અને હમણાં આપણે એમની એક ફિલ્મનો રિવ્યૂ કર્યો હતો મડગાંવ એક્સપ્રેસ, એમાં એકદમ કોમેડી રોલ હતો અને બધાને હસાવતા હતા, અને એમાંથી આવો ગંભીર મેચ્યોર રોલ, એટલે પ્રતિક ગાંધીની જે રેન્જ છે અથવા તો એમના અભિનયની ઊંચાઈ છે એ અહીંયા જોવા મળે છે. અને ગુજરાતી એક્ટર છે ને આપણે બે યારમાં એમને જોયા પહેલી વાર અને હવે એ છેક આટલી ઊંચાઈઓ પર પહોંચ્યા છે, એટલે ગુજરાતી દર્શક તરીકે આપણને પણ જરા અભિમાન તો થાય જ એમને આટલી સરસ એક્ટિંગ કરતા. એટલે આ છે. પણ પ્રતિક ગાંધીના પાત્રમાં એક મને થોડી ખોટ લાગી. એમનું પાત્ર અનિરુદ્ધ બેનર્જી એટલે કે બંગાળીનું છે, પણ એમના ઉચ્ચાર બિલકુલ બંગાળી નથી. તમે કોઈ પણ બંગાળી પકડો, એ ગમે તેટલો ભણેલો ગણેલો હશે, એમબીએ હશે કે ઇવન સ્વિટ્ઝરલેન્ડમાં ભણેલો હશે, પણ એનું બંગાળીપણું નહીં છોડે, થોડું ઘણું તો આવશે. અને ખાસ કરીને જ્યારે એનો જે મેઇન એને ગમતી ડીશ છે બેંગોન પોસ્તો, તેને ખરેખર બેંગુન પોસ્તો એ રીતના બોલે છે. બંગાળી પોતાના ઉચ્ચાર બાબતે બહુ સભાન હોય છે, પણ અહીંયા એવું નથી. એટલે આ એક ખોટ મને લાગી. બીજું, મને બે સીન બહુ ગમ્યા, એટલે બે સીનના બે ડાયલોગ બહુ ગમ્યા, અને એ એક જ સિક્વલમાં આવે છે. જ્યારે આ Senthil Ramamurthy અને Pratik Gandhi પ્રતિક ગાંધીના ઘર નીચે આવે છે, ત્યારે પ્રતિક ગાંધીને એની ગાડી પાર્ક કરવી હોય છે, ત્યારે એમ કહે છે કે જરા હટીએ, એ મેરા સ્પેસ છે. એક ને એ જ સીન જ્યારે આગળ વધે છે ત્યારે લિફ્ટમાં બંને હોય છે, ત્યારે Pratik Gandhi પૂછે છે કે which floor, પેલો કહે છે સેમ ફ્લોર. આ બે બહુ ગુડ ડાયલોગ છે. તમે ફિલ્મ જોશો ને ત્યારે ખબર પડશે. ફિલ્મ ક્લાસ માટે છે, માસ માટે છે, એની ચર્ચામાં આપણે નથી પડતા કોઈ દિવસ. ફિલ્મ સારી છે, અતિશય સારી કે ઓહો મજા આવી ગઈ એવી પણ નથી. ફિલ્મ સારી છે, બધાને મજા આવશે. જોશો તો ફિલ્મ થિયેટરમાં તો તમને એવું નહીં લાગે કે તમારી સાથે કોઈ ચીટિંગ થયું છે, તમારા પૈસા પડી ગયા. પણ સાચું કહું તો જે રીતની વાર્તા છે કે જે રીતના ફિલ્મ આગળ વધે છે, જો સાતેક એપિસોડની જો એક વેબ સિરીઝ બની હોત ને તો વધુ લોકો સુધી પહોંચત અને વધુ લોકો એને જોત. જોઈએ, આપણે આશા કરીએ કે સારી ફિલ્મ ચાલવી જોઈએ તો આ ફિલ્મ પણ ચાલે. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો એ તમે મને જરૂર નીચે કમેન્ટ કરીને કહેજો. આપણે નવા નવા વીડિયો સાથે આવતા જ રહીશું, નવી નવી વાતો બોલિવૂડ વિશે, એન્ટરટેનમેન્ટ વિશે કરતા જ રહીશું. એટલે મેં અગાઉ કીધું એ પ્રમાણે ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, મિત્રો સાથે શેર કરજો. ફરી ફરીથી SiddTalks પર પાછા આવજો, મારા જુદા જુદા વિડીયોઝ જોતા રહેજો. આવતે મહિને કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ, તો એ શું છે એની જાહેરાત પણ બહુ થોડા દિવસમાં અહીંયા થવાની છે, તો એ જાહેરાત માટે પણ સિડ ટોક્સને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. મળીએ ફરીથી કોઈ નવા વીડિયો સાથે બહુ જલ્દીથી. ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.